જય માતાજી મિત્રો, આજે છે આપણે માતાજીના માંડવાનો છેલ્લો દિવસ, એ તો તમે જોઈ રહ્યા છો આગલા વિડીયોમાં. તો મિત્રો, માતાજીના માંડવાનો છેલ્લો દિવસ છે, તો અત્યારે અમે રસોડાની જગ્યાએ બેઠા છીએ. તો આ બાજુ બધા મિત્રો આવી ગયા છે, મહેમાનો આવી ગયા છે. તો અત્યારે આ તપેલામાં રસોઈનું કામકાજ ચાલુ છે. અડધી રસોઈ બનાવી નાખી છે, અડધી બનાવવાની છે. આપણે Vlog ચાલુ મોડે કર્યો છે. તો બધા મહેમાન છે, તો વિડીયોમાં બને રહેજો, વિડીયો જોવાની મજા આવશે.
આઈ.
તો મિત્રો, જો આ બાજુ રસોઈનો સામાન છે. તો આ બાજુ આપણે તપેલામાં ટમેટા આવી ગયા, સરસ મજાના ખાઈવા. પછી આ બાજુ મરચા, આદુ, પછી આમાં છે કોથમીર એટલે કે ધાણા. પછી આ બાજુ બધો મસાલિયા છે. આ બાજુ પાપડ છે અને આમાં પણ ડુંગળી ને ધાણા ને એવું છે. આ બાજુ ચોખા રાઈસ છે અને આમાં પાપડ છે, આમાં તુવેર દાળ છે. તો આ બાજુ આવો મોહનથાળ આપણે બનાવી મૂક્યો છે. તો જુઓ, આ ઘરની અંદર આપણે બે ચાકી મોહનથાળ બનાવીને મૂકી દીધો છે. આની અંદર આપણે આકાર આપવાનો પણ એ સવારે આપશું, કારણ કે અત્યારે આપણે એને જામવા દેવી. તો તમને હું અમારા રસોઈયા જોડે મુલાકાત કરાવું. રસોઈયા આપણને કંઈક બે શબ્દ કહેશે. હાલો, એટલે આપણે બટાકા સમારવા લાગી ગયા, હું ને અમારા રસોઈયા બાબુભાઈ. તો આ બાબુભાઈ રહ્યા ને એ સરસ મજાની રસોઈ બનાવે છે. આડોશી પાડોશી ગામમાં કોઈને જરૂર હોય તો નીચે કોન્ટેક્ટ નંબર હું તમને આપી દઈશ, ત્યાં જઈને એમને કોલ કરીને રસોઈ બનાવવા સાકરી શકો છો તમે. બાબુભાઈ ઝીંઝવાડિયા, ગામ મીઠાગુઢા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. તો ચલો, આપણે બટાકા સમારવાનું કામ ચાલુ છે. બસ લે ભાઈ. તો વહેલા ઉઠીને નહીં ધોઈને આવી ગયો હું મઢે દર્શન કરીને આવી ગયો. રસોડ જ્યાં આપણે રસોઈ બનાવી રહ્યા હતા ત્યાં રાત્રે. તો ભૂરાભાઈની આવી ગયો. Bhurabhai, good morning.
Good morning મોજ.
તો હલો ને ઘડીક કેમેરો હેન્ડલિંગ કરો ને. આપણે આવી ગયા રહોડે ને આ બાજુ અહીંયા બધો સામાન પડ્યો છે મસાલિયાનો. તો આ બાજુ આપણે દાળ બની ગઈ છે. અત્યારમાં રસોઈયા દાળ બનાવીને ઘરે જઈએ લાગે છે. આ બાજુ બટાકાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ ભાત પણ બની ગયા છે, અસલ મજાની તૂટી ફૂટીને એવું બધું નાખી. તો આ બાજુ આવવા દો. અમારા ભાવસિંગબા છે, અમારા ફુવા છે, અમારા કાકા છે, આ પૂરા ભાઈના પપ્પા છે, આ અમારા ફઈ છે, પેલા અમારા ફઈ છે, અમારા કાકાના ફઈ છે. આ બધા પૂરીઓ બનાવવાની છે, એટલે અત્યારમાં લોટ બાંધીને પૂરીઓ બનાવવાનું કામ ચાલુ છે. તો અમારા રસોઈયા આ શાક છે કેવું બન્યું છે એ ચાખે છે, ચાખી જુઓ. શાક બટેકાનું શાક ખારું મારું નહીં ને, એ પોતે રસોઈયા જ છે.
બરોબર છે.
તો હવે ભૂવા ઉઠવાનો સમય થઈ ગયો છે, 8 વાગી ગયા. તો હવે મેં નારિયેળ અને અમારા મુન્નાભાઈ દિવેલ લઈ હવે ભૂવા ઉઠવાની તૈયારી છે. તો ચલો આપણે ચાચર ચોકમાં જવા દઈએ.
અમારા ગામ ભૂવા પેલા ના નાખે.
રામ ભુવા નહીં મરી ગયા.
એવું.
તો મિત્રો માતાજીનો માંડવો વધાવી નાખ્યો છે, તો હવે રહ્યો છે બાકી જમણવાર. તો ચલો હવે આપણે જમણવારે બધાને મહેમાનને ખવડાવવા જઈએ, પીરસવા જઈએ અને પછી છેલ્લે આપણે ખાઈ અને પછી આપણે આપણો Vlog પૂરો કરશું. તો હજુ Vlog ચાલુ છે, તો બન્યા રહેજો. તો આપણે રામાપીર અને આ છે અમારા ગામનું રામાપીર અને દશા માતાજીનું મંદિર મીઠા ઘોડા. તો ચલો આપણે ત્યાં જઈએ, શ્રીફળ કરી બન્યા રહો. મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો છે. તો અમારા ભૂરાભાઈ વેંકી રહ્યા છે પૂરી, અમારા નિકોલભાઈ પાપડ વેંકી રહ્યા છે, મુન્નાભાઈ મોહનથાળ, ભૈલાલભાઈ મોહનથાળ, કિશનભાઈ મોહનથાળ, અમારા રાહુલભાઈ.
જય માતાજી. સપ્લાયર.
એ પાછળ જે આપણે માલ સામાન ખૂટે અહીં પાપડ ને એવું તો એ આપવામાં રહેશે. આ બાજુ અમારા સનાભાઈ, જાડાભાઈ. તો જમણવાર ચાલુ છે. પેલી બાજુ જમવા બેઠા છે, બતાવી દઉં તમને. આ બાજુ બધા જમવા બેઠા છે. આમાં શાક, આમાં ચોખા, પૂરી, પાપડ અને છેલ્લે મોહનથાળ.
અને આ વેટર ભાઈ, જય માતાજી.
અને આ અમારા મિત્રો ખાવાવાળા. નાખો. ક્રિશભાઈ આવી ગયા. તો આ છે અમારા રસોઈયા બાબુભાઈ ચિંચવાડિયા. તો થોડું કહી દો આપણે. હાલો.
મને આવડતું નહીં શું.
આ રસોઈયા છે આપણે જબરજસ્ત મોટા.
આ
તમારે 1000 માળા, 2000 માળા ટોટલ રસોઈ બનાવી દેશે.
ટોટલ
તમારે જે પણ બનાવવું હોય એ બનાવી દેશે.
થાળીનો ભાવ શું આપણે? થાળીના કેટલા રૂપિયા?
અને આ છે અમારે સતરબા.
10 રૂપિયા. અમારે સત્તરબા
ચા વાળા લઈ જાજો મફત.
ચા માટે સ્પેશિયલ રજવાડીનું કઈ ના આવે એવી ચા બનાવે છે.
ચાના કારીગર છે આ છે. અને ફાઇનલ મિત્રો આજનો વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળશું આપણે નવા વિડીયોમાં. બાય.